Sabarkantha સહકારી બેંકની વાર્ષિક સભા દરમિયાન વિરોધ કરવામાં આવી રહ્યો છે. બેંકના ચેરમેન હંસા પટેલ સામે લોકોએ વિરોધ દર્શાવ્યો. હંસા પટેલ ખોટી રીતે ચૂંટાઈ આવ્યા હોવાનો આરોપ લગાવ્યો છે. નાની ડેમાઈ ગામના સ્થાનિકોએ પ્લે કાર્ડ સાથે વિરોધ દર્શાવ્યો. હંસા પટેલ નાની ડેમાઈમાં કોઈ સંપત્તિ ન હોવા છતાં ચૂંટણી લડ્યા હોવાનું કહેવાઈ રહ્યું છે. ખોટા દસ્તાવેજોના આધારે ચૂંટણી લડ્યા હોવાનો આરોપ લગાવ્યો છે.
હંસાબેન આ ગામના કોઈ વતની નથી કે આ સીમાના કોઈ ખાતેદાર નથી, એવી મને પૂરેપૂરી ખાતરી છે. સાથે સાથે કે આ ગામની દૂધ મંડળીની કોઈ રચના નથી, ખોટા સભાસદ ઊભા કરી ખોટી મંડળી રચી, મંડળીનું કોઈ મકાન નથી, સેવા મંડળીનું કોઈ મકાન નથી, વત્તા આ લોકોએ ખોટી રીતે સભાસદો ઊભા કરી અને એમણે આનો ગેરલાભ ઉઠાવી એ પોતે ચેરમેન બન્યા છે. અમે એનો વિરોધ કરીએ છીએ. આ ગામના પૂરેપૂરા આગેવાનો અહીંયા છે, એ બધા એમનો વિરોધ કરે છે.